અસલામુ અલૈકુમ. મ્યુઝ ઈ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રેડોક્સ પ્રક્રિયાનું સંતુલન કઈ રીતે કરવું તેના માટેની પદ્ધતિ વિશે અભ્યાસ કરીશું. રેડોક્સ પ્રક્રિયાનું સંતુલન બે રીતે થાય છે. પ્રથમ રીત છે ઓક્સિડેશન આંક પદ્ધતિ દ્વારા. એક ઓક્સિડેશનની આંક પદ્ધતિથી પણ આપણે રેડોક્સ પ્રક્રિયાને સંતુલન કરી શકીએ અને બીજું સંતુલન છે તે અર્ધ પ્રક્રિયા સમીકરણ દ્વારા, જેનો અભ્યાસ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. મિત્રો, ઓક્સિડેશન આંક પદ્ધતિ દ્વારા જ્યારે રેડોક્સ પ્રક્રિયાનું સંતુલન કરવામાં આવે ત્યારે આ નીચે મુજબના કેટલાક સોપાનો અનુસરવામાં આવે છે. એ સોપાનો મુજબ રેડોક્સ પ્રક્રિયાને આપણે સંતુલન કરી શકીએ છીએ, સમતોલિત કરી શકીએ છીએ. પ્રથમ સોપાન છે દરેક પ્રક્રિયક અને નિપજના સાચા સૂત્ર લખો. પ્રશ્નમાં આપણને શબ્દથી આપેલું હોય તો એના સૂત્ર બનાવવાના છે સાચા, અને ડાયરેક્ટ રિએક્શન આપી હોય તો સોપાન નંબર વન એ કોઈ અનુસરવાનું નથી, સીધી રિએક્શનમાં સૂત્ર આપેલા હશે. એટલે સોપાન નંબર વન. સોપાન નંબર બે, દરેક તત્વના ઓક્સિડેશન આંક લખો અને પ્રક્રિયક અને નિપજ બાજુ ઓક્સિડેશન આંકમાં થતા ફેરફારને શોધો. ઓક્સિડેશન આંકમાં જે ફેરફાર થતો હોય તેને શોધવાનો છે અને ઓક્સિડેશન આંક લખવાના છે. ત્યારબાદ દરેક તત્વ, પરમાણુ, અણુ કે આયન જે હોય તે તેના ઓક્સિડેશન આંક લખવાના અને વધારા ઘટાડાની ગણતરી કરવાની. ક્યાંક ઓક્સિડેશન આંકમાં વધારો થતો હશે, ક્યાંક ઓક્સિડેશન આંકમાં ઘટાડો થતો હશે, એટલા માટે એટલે વધારો થતો હોય અથવા તો ઘટાડો થતો હોય તેની ગણતરી કરવી પડે. જો પરમાણુ સમાન ન હોય, જેમ કે ડાબી બાજુ બે પરમાણુ છે, જમણી બાજુ ચાર છે, તો યોગ્ય સહગુણક વડે ગુણી અને પરમાણુને સમાન કરવા પડે. જમણી બાજુ ચાર છે અને ડાબી બાજુ બે છે, તો આગળ બે મૂકવાના, એટલે બે ગુણ્યા બે ચાર થઈ જાય ને જમણી બાજુ ઓલરેડી ચાર હોય, એટલે યોગ્ય સહગુણક વડે ગુણાકાર કરી પરમાણુઓને સમાન કરવાના. ત્યારબાદનું સોપાન રહેશે મિત્રો, જો જલીય માધ્યમમાં પ્રક્રિયા થતી હોય તેના વીજભારને સમાન કરવા માટે એસિડિક માધ્યમ હોય તો એસિડિક માધ્યમ હોય તો H plus ion અને જો બેઝિક માધ્યમ હોય તો OH આયન ઉપયોગ કરવામાં આવે છે. તો ઘણી બધી પ્રક્રિયામાં તમને H plus અને OH આપેલો હશે. જો પ્રક્રિયામાં H plus કે OH આપવામાં આવેલો નહીં હોય તો સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી હશે કે એસિડ માધ્યમ છે કે બેઝ. એસિડ કીધું હોય તો H plus મૂકવાનું અને બેઝ કીધું હોય તો OH મૂકવાનું છે. ત્યારબાદ પ્રક્રિયાની બંને બાજુએ હાઇડ્રોજન પરમાણુની સંખ્યા સમાન કરવા માટે પ્રક્રિયક અથવા નિપજની બાજુ, જે બાજુ ઘટતા હોય એ બાજુ H two O ઉમેરવાનો અને ત્યારબાદ ઓક્સિજનની સંખ્યાને સમાન કરવાની. H two O નો ઉમેરો કરીએ એટલે H two O ની અંદર બે તત્વો છે, હાઇડ્રોજન પણ છે અને ઓક્સિજન પણ છે. આપણે હાઇડ્રોજનની સંખ્યા સમાન કરવા માટે જે બાજુ ઘટતા હોય એ બાજુ પ્રક્રિયક બાજુ કે નિપજ બાજુ H two O મૂકીએ છીએ. તેનાથી ઓક્સિજન પણ ઉમેરાઈ ગયા હોય એટલે ઓક્સિજન પણ ચેક કરી લેવાના થશે અને સમીકરણને સંતુલન કરી અને રેડોક્સ પ્રક્રિયા છે કે નહીં તે તપાસવામાં આવશે. તો આટલા સ્ટેપ છે. ફરીથી રિપીટ કરી દઉં. પ્રક્રિયક અને નિપજના સાચા સૂત્ર લખવાના, તેનો ઓક્સિડેશન આંક લખવાનો, ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર એ લખવાનો છે. ઓક્સિડેશન આંકના ફેરફાર દ્વારા આપણને ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાની ખબર પડશે. ત્યારબાદ જો પરમાણુમાં વધઘટ થતી હોય તો યોગ્ય સહગુણક વડે પરમાણુને સમાન કરવાના છે. પરમાણુ સમાન થઈ ગયા બાદ જલીય માધ્યમમાં હોય તો H plus અને OH, એટલે કે એસિડ માધ્યમમાં H plus અને બેઝિક માધ્યમમાં OH ઉમેરો અને છેલ્લે હાઇડ્રોજન અને ઓક્સિજનના બેલેન્સ માટે આપણે H two O ઉમેરવાનું છે, જેના લીધે પ્રક્રિયા બેલેન્સ થશે. તો આ હતા એના સ્ટેપ. હવે જોઈએ તેની રિએક્શન. પોટેશિયમ ડાયક્રોમેટ, ઓક્સિડેશન આંક એનો આપ્યો છે છ. સૂત્ર પણ આપેલું છે K two Cr two O સેવનની. Sodium sulphite N A two S O three સાથેની એસિડ માધ્યમમાં, જો માધ્યમ કહી દીધું, એસિડ માધ્યમમાં થતી પ્રક્રિયામાં ક્રોમિયમ થ્રી પ્લસ આયન અને સલ્ફેટ આયન આયનીકરણ સ્વરૂપે લખો. આયન બને છે અને આયનીકરણ સ્વરૂપે લખો. હવે મિત્રો બે સૂત્ર આપ્યા છે ને બે સૂત્ર નથી આપ્યા, પ્રક્રિયક સાઈડના આપ્યા છે, નિપજના નથી આપ્યા, એટલે આયનીય સ્વરૂપે કીધું છે. માંથી પોટેશિયમને દૂર કરો એટલે બે આયન એના ઉપર ક્રિએટ થશે, Cr two O seven two minus ion plus આમાંથી સોડિયમને દૂર કરો ધન આયન એટલે S O three two minus ion બનશે.
નિપજમાં આપણને કીધું સીઆર થ્રી પ્લસ આયન અને S O four two minus ion છે. આ સોપાન નંબર વન, દરેક પ્રક્રિયક અને નિપજના સૂત્રો લખવા એ લખી લીધા. સોપાન નંબર બે, ક્રોમિયમ અને સલ્ફરના ઓક્સિડેશન આંક નક્કી કરો. ઓક્સિજનનો બે છે એટલે સાત ગુણ્યા બે ચૌદ, જમણી બાજુ જાય તો પ્લસ ચૌદ, બરાબર, માઇનસ બે એટલે પ્લસ બાર, એના છેદમાં બે એટલે પ્લસ છ. આ ઓક્સિજનનો ત્રણ માઇનસ બે એટલે છ, જમણી બાજુ જાય તો પ્લસ છ, પ્લસ છ માંથી માઇનસ બે જાય એટલે પ્લસ ચાર, બરાબર, એટલે આવશે પ્લસ ચાર. અહીંયા પરમાણુ પરનો વીજભાર તેનો ઓક્સિડેશન આંક દર્શાવે એટલે પ્લસ ત્રણ આવશે. ઓક્સિજનનો માઇનસ બે વાર ચાર છે એટલે માઇનસ આઠ, જમણી બાજુ થશે તો પ્લસ આઠ, એમાંથી માઇનસ બે દૂર થાય એટલે પ્લસ છ. આ દરેક તત્વનો ઓક્સિડેશન આંક આપણે જોઈ લીધો છે, ગણી લીધો છે, બરાબર. હવે પરમાણુઓનું સોપાન નંબર ત્રણ, ઓક્સિડેશન આંકમાં થતા વધારા કે ઘટાડાની ગણતરી કરો અને એને સમાન બનાવો. આ ક્રોમિયમ છે, પેલા પરમાણુનું બેલેન્સ કરીએ તો ક્રોમિયમ એ કેટલા છે? બે, તો એ બે વડે સહગુણક ગુણવો પડશે. અને સલ્ફર બંને બાજુ એક એક છે એટલે સલ્ફરને કોઈ સહગુણક ગુણવાનો નથી. જો ઓક્સિજન માટેની વાત કરવામાં આવે તો ઓક્સિજન અહીંયા સાત છે, બરાબર, અને આ બાજુ ઓક્સિજન ચાર છે, અને એસઓ થ્રીમાં ત્રણ, સાત અને ત્રણ દસ, અને સામે ખાલી ચાર છે. ત્રણ વડે ગુણો તો કેટલા થાય? બાર, બરાબર. ત્રણ તેરી નવ અને સાત સોળ. એટલે હવે પરમાણુનું બેલેન્સિંગ આપણે કરી લીધું, બરાબર. હવે ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર એ શોધીએ. અહીંયા છ માંથી ત્રણ ઘટાડો એટલે રિડક્શન, અને અહીંયા ચાર માંથી છ વધારો એટલે ઓક્સિડેશન, બરાબર. પરમાણુનું બેલેન્સ પણ આપણે જોઈ લીધું. અહીંયા ઓક્સિડેશન આંકમાં કેટલાનો વધારો છે? તો કે ચાર માંથી છ એટલે બે નો વધારો, બરાબર, બે ઓક્સિડેશન આંક વધે છે. અને રિડક્શનમાં કેટલાનો ઘટાડો છે? છ માંથી ત્રણ એટલે ત્રણ. એટલે આ પ્રક્રિયાને સામ સામે ગુણવું પડે. આને બે વડે ગુણો અને આ પ્રક્રિયાને ત્રણ વડે ગુણો, એટલે કે ઓક્સિડેશન પ્રક્રિયાને જો સહગુણક આપણે ત્રણ મૂક્યા છે અને આને સહગુણક આપણે ઓક્સિડેશન આંકનો ફેરફાર સમાન કરવા માટે ઓલરેડી બે વડે ગુણી દીધા, બરાબર. આ સીઆર ટુ છે એટલે ટુ સીઆર, એટલે ઓક્સિડેશન આંકનો ફેરફાર થઈ ગયો સમાન. હવે મિત્રો આપણે શું કરીશું? એચ પ્લસ અને ઓક્સિજન એટલે કે હાઇડ્રોજન અને ઓક્સિજનની ગણતરી કરશું. એસિડ માધ્યમમાં છે એટલે હંમેશા પ્રક્રિયક બાજુ એચ પ્લસ આવે અને એની સામેની તરફ એચ ટુ આવશે.
ઓક્સિજનની ગણતરી જ્યારે આપણે કરીએ ત્યારે એટલે દરેક તત્વની જો આપણે વાત કરવામાં આવે, વીજભારનું સંતુલન કરવું છે આપણે, તો વીજભારને સંતુલિત કરવા માટે H plus છે એમાં ઉમેરવાના. અહીંયા માઇનસ બે વીજભાર છે, અહીંયા માઇનસ બે, ટોટલ કેટલા છે? માઇનસ ચાર, બરાબર? ત્રણ ગુણ્યા બે એટલે માઇનસ છ, અહીંયા માઇનસ છ, અહીંયા માઇનસ બે એટલે માઇનસ આઠ વીજભાર છે, એટલે એને પ્લસ આઠ મૂકી દીધા, સંતુલિત થઈ ગયું. અહીંયા પ્લસ ત્રણ, એને ગુણ્યા બે એટલે પ્લસ છ અને માઇનસ છ, વીજભાર બેલેન્સ છે. પ્લસ છ અને માઇનસ છ વીજભાર બેલેન્સ છે. વીજભારનું સંતુલન થઈ ગયું. હવે H પ્લસનું સંતુલન કરવાનું છે. અહીંયા આપણે આઠ H plus મૂક્યા તો અહીંયા ચાર એચ ટુ ઓ આવશે. તો મિત્રો, આ રીતે આપણે રેડોક્સ પ્રક્રિયાને ઇઝીલી સંતુલિત કરી શકીએ છીએ, બરાબર? નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજી રિએક્શનનો અભ્યાસ.